અને મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે હું ડાવાસેક પ્રાથમિક શાળાનો વિદ્યાર્થી વીર તમને પંદરમી ઓગસ્ટની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આપણને આ મહામૂલ્ય આઝાદી કેટ કેટલાય વીર પુરુષો અને સ્ત્રીઓના આંદોલન અને બલિદાન મળી હતી. આશરે બસો વર્ષ સુધી દરેક ભારતીયની છાતી પર તાંડવ કરનાર, અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત કરાવનાર દરેક ભારતના શૂરવીરો ઇતિહાસમાં અમર થઈ ગયા. તેમાંના એક ભારત માતાના સપુત્ર ગાંધીજી વિશે હું તમને કંઈક કહીશ, તે તમે શાંતિથી સાંભળજો. સીધો સાદો વેશ, ના કોઈ અભિમાન, સીધો સાદો વેશ, ના કોઈ અભિમાન, ખાદી ધોતી પહેરે એવા મારા બાપુની શાન, ખાદી ધોતી પહેરે એવા મારા બાપુની શાન. બીજી ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ ગાંધીજીનો જન્મ થયો હતો. તેમના પિતાનું નામ કરમચંદ ગાંધી હતું. તેમની માતાનું નામ પુતલીબાઈ હતું. તેમના પિતા પોરબંદર ગામના દીવાન હતા. તેમની માતા ધાર્મિક સ્વભાવની હતી. ગાંધીજીએ પોતાનું પ્રાથમિક શિક્ષણ પોરબંદરની એક પ્રાથમિક શાળામાં જ પૂર્ણ કર્યો હતો. ત્યારબાદ રાજકોટ અભ્યાસ માટે ગયા હતા. નાનપણમાં રાજા હરિશ્ચંદ્રના નાટક પરથી પ્રભાવિત થઈ જિંદગીમાં હંમેશા સાચું બોલવાનો નિર્ણય કર્યો અને બાળપણમાં શ્રવણની વાર્તા સાંભળી હંમેશા માતા પિતાની સેવા કરવાનો નિર્ણય લીધો. ત્યારબાદ તેર વર્ષની ભણવાની ઉંમરે તેમના કસ્તુરબા સાથે લગ્ન થયા. ત્યારબાદ ગાંધીજી વકીલાત માટે દક્ષિણ આફ્રિકા ગયા. ત્યાં તેમને ગોરાઓ દ્વારા હિન્દીઓને થતા આ અન્યાયને નજરોનજર જોયો અને તેમને ત્યાં ચાલતા રંગભેદનો કડવો અનુભવ કર્યો. તેમણે તે અન્યાયને દૂર કરવા માટે કેટલીક અહિંસક લડતો લડી, તેમાં પણ તે સફળ થયા. ઈસવીસન ઓગણીસો પંદરમાં તે તે દક્ષિણ આફ્રિકાથી પાછા ફર્યા ત્યારે તેમ તે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું. અંગ્રેજોના શાસનમાંથી ભારતીયોને મુક્ત કરવા માટે તેમણે દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. તેમાં તેમાં દેશ નેતાઓએ અને દેશની જનતાએ તેમને તન મન ધનથી સાથ આપ્યો. અહિંસા અને સત્યાગ્રહ તેમના અસ્ત્ર હતા. તેમ ગાંધી અંગ્રેજોએ તેમને ઘણીવાર જેલમાં પૂર્યા, પણ તે હાર માન્યા નહીં અને છેવટે સૌના પ્રયત્નોથી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આપણને આઝાદ આઝાદી મળી. તો ચાલો આપણે આઝાદી આઝાદીના પર્વને સાથે મળીને ઉજવીએ. જય હિન્દ, જય ભારત.